હેલો, હર હર મહાદેવ. બસ ખાલી. ઐઠોર ગણપતિ મંદિરે આવી ગયા છીએ. આપણું સ્ટાર્ટિંગ ચાલુ થઈ ગયું છે અને સૌ પ્રથમ આપણે ગજાનન ગણપતિ દેવાના દર્શન કરવા આવી ગયા છીએ. ચલો, આખી અમારી ટીમ જઈ રહી છે. તો બચ્ચા પાર્ટીને પણ મજા આવી ગઈ છે અને આપણે ક્યાં જવાનું છે તો આગળ આગળ જોશો એટલે ખબર પડી જશે કે આપણે એકચ્યુઅલી ક્યાં જવાનું છે. તો સ્ટાર્ટ આપણે કર્યું છે ગણપતિ દાદાના દર્શન કરીને. તો ચાલો, પ્રથમ અમારા જયશ્રી ભાભી ચડી ગયા છે પગથિયા ઉપર ગણપતિ દાદાને પ્રસન્ન કરવા માટે. ચલો, તો ગણપતિ દાદા એમને આશીર્વાદ આપી દેશે સરસ. ફટાફટ એમને બે નવી નવી વહુઓ આવી જાય. તો અત્યારે ગણપતિ ચતુર્થીના અનુસંધાનમાં ગણપતિ દાદાના દિવસો ચાલી રહ્યા છે એટલે બહુ સરસ અહીંયા સજાવટ કરેલી છે. ચાલો હું તમને બતાવું. જય ગણપતિ દાદા. વિઘ્નેશ્વરાય વરદાય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગજીતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ કોટી સમપ્રભ દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા.
ચલો, આપણે પણ એક સ્વાસ્તિક બનાવી દઈએ. આગા જાઓ ડિયર વાલા વાલા બબુડાઓ, આગા રહો જલ્દી ફટાફટ.
પણ મને બનાવવા તો દે. જો, મસ્ત બની ગયા. વાવ.
ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ.
દર્શન કર લે સાથે.
ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ.
શું કરવાનું?
ચલો, આપણે આવી ગયા છીએ તરફ ગામના વાળીનાથ મહાદેવના મંદિરે. લાસ્ટ ટાઈમ આપણે ક્યારે આવ્યા હતા? 26મી જાન્યુઆરી આપણે નવી અર્ટિકા છોડાવી હતી ત્યારે આપણે અર્ટિકા લઈને આવ્યા હતા અને આજે આવ્યા છીએ સામા પાંચમના દિવસે વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મારી સાથે, ચાલો રેડી થઈ જાઓ. એ દૂર દૂર દેખાઈ રહ્યું છે મોટું વાળીનાથ મહાદેવનું મંદિર. અમારા બચ્ચા પાર્ટી દોડી રહ્યા છીએ ફટાફટ. જો, અમારા જયશ્રી ભાભી, ભારતી મેડમ એન્ડ અંજુબેન પણ આવી રહ્યા છે. વાગે આવવાનો જ હતો વરસાદ એટલે. હનુમાન દાદાનું મંદિર છે, ચલો બતાવીએ અને દર્શન પણ કરી લઈએ. આ છે હનુમાન દાદા. જય બજરંગબલી, જય શ્રી રામ, જય ગણપતિ દાદા.
તો હવે આપણે આવી ગયા છીએ સપ્તેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં સાબરમતી નદી વહી રહી છે અને ત્યાં આપણે કાંઠા ઉપર બેસીને નાહીશું, જો નાહવા યોગ્ય હશે તો. તો ચાલો, અમે બધા ઘરેથી જમવાનું લઈને આવ્યા હતા, જુઓ, અને ત્યાં બેસીને જમીએ છીએ. જે લોકોએ સામા પાંચમ કરી છે એ લોકો ત્યાં દૂર બેસીને સામાનું પ્રસાદ લઈ રહ્યા છે અને થોડું ફરાળ કરી રહ્યા છે.
સોનલ માસી ડુંગળી ખાય છે.
અને અમે બધા જુઓ ઘરેથી ચટણી, ભાખરી, અથાણું, કંકોડાનું શાક, થોડું ફ્રૂટ, ફૂલવડી, પાપડી ગાંઠિયા એવો બધો નાસ્તો લઈને આવ્યા છીએ અને જમીએ છીએ.
જેનિલ, જયશ્રી મામી, બાય બાય કરો.
આ લોકોએ સામા પાંચમ કરી છે એટલે એ લોકો અમારાથી દૂર બેઠા છે.
બધાની વાદે કરી લીધો. નતો કર્યો એટલે.
અને ત્યાં આ ભોજનાલય છે, એ લોકોએ અમને આ ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા આપી છે ફ્રી ઓફ ચાર્જ જમવા માટે, એટલે અમે અહીંયા શાંતિપૂર્વક જમ્યા છીએ અને મજા આવી ગઈ છે જમવાની. હવે તમને બતાવું છું સપ્તેશ્વર મહાદેવનું મંદિર, જોઈ લો. અહીંયા ફરવાનું તો બહુ સરસ છે, પણ નાહવાનું થોડું જોખમકારક છે. બધા કાંઠા પર બેસીને નાહી રહ્યા છે. આજે સામા પાંચમનો દિવસ છે એટલે બધા જ બહેનો નાહીને પૂજા પાઠ પણ કરી રહ્યા છે વિધિસર, અને અમુક લોકો ચાળણીથી પણ નાહી રહ્યા છે. જુઓ, હું ફરવા ગઈ ત્યાં અચાનક જ મારા ફ્રેન્ડનો પણ ભેટાળો થઈ ગયો છે અહીંયા. આ ભાવનાબેન છે, મારી જોડે પટોળામાં કામ કરતા હતા. હું ક્યારેક પટોળામાં કામ કરી હતી. સાબરમતી નદી જોશ જોશથી વહી રહી છે. તમે જોઈ શકો છો પાણી કેટલું પૂરફાસ્ટ જઈ રહ્યું છે. જો નહીં કર, અમારે ઉતારો ભાઈ, ઢોલ લપસતી નહીં.
લે મારો ઉતારજે. તારો આવ્યો તે આવું જળ ચડાયું?
ના.
આવું જળ નહીં ચડાયું.
ચલો આવી જાઓ, આવી જાઓ. હા, ચલો ચલો.
જોતા નહીં, આને પકડજે.
એટલે હવે તમે ઉતારો, પેલા ઉતારજો એની ભાભીને.
ચાલુ જ છે. જ્યાં હવે તાર જવું હોય.
લક્ષ્મીને ચડાઈ ગયું નારાયણ.
એમને મેં નહીં ચડાયું, મેં ચડાયું સૂર્યનારાયણ સૂર્યનારાયણ. પછી અહીંયા
આનું હવે પતી ગયું લાગે. હા, એક મિનિટ હો. લાવ લાવ, ઉતાર દો, લાવ.
દર્શન કરો.
અહીં મૂકી દે, અહીંયા આગળ. ચંપલ ના પહેરાય, જો કોઈ પહેરે છે જતું રહે તો પાછું કોણ જાય?
ગોપી
નવા લાવવાની ઈચ્છા છે શું?
ગોપી જો ફઈ બોલાવે.
કરને.
આમ કરે.
હા, તો મને નવડાવે.
નાવાનું. આ હો ગાણી, આ હો સારેથી આપણે નાહીએ ને, હો સારેથી નાહીએ ને એટલે આપણો પાપ ગળી જાય. આનો માહિતમ છે.
પાપ ગળાઈ જાય એમ.
હા, પાપ ગળી જાય. આ હો સારી સારે.
108 નદીઓનું થઈ જાય.
જા તારી ચુંદલડી નહીં.
સપ્તેશ્વર સાબરમતી નદીના કાંઠે પવન એટલો જોર જોરથી ફૂંકાઈ રહ્યો હતો કે અમને બધાને અમારી ઓઢણી ઉડાડવાનું મન થઈ જ ગયું અને અમે પણ ગાઈ જ લીધું, "જા તારી ચુંદલડી નહીં ઓઢું", એવું ગીત ગાઈને અમે પણ મોજ કરી લીધી છે. અમારી મોજ સાથે સાથે જો તમને પણ મોજ આવી ગઈ હો તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ આગળ જુઓ, હજુ કેવી મોજ પડી રહી છે. જો હવે આપણે આવી ગયા છીએ મિની પાવાગઢ અને મિની પાવાગઢ માટે હું તમને લઈને આવી છું મારી સાથે સાથે. તો ચાલો ચાલો, તમે પણ તૈયાર થઈ જાઓ મિની પાવાગઢમાં આવેલા મહાકાળી માતાના દર્શન કરવા માટે. મિની પાવાગઢને મિની પાવાગઢ કેમ કહેવામાં આવ્યો છે એ હું તમને જણાવું છું. અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ 120 પગથિયા ચડીને અને 120 પગથિયાની નીચે જ મહાકાળી માતાનું મંદિર બીજું પણ આવેલું છે. તો હાલ હું તમને એક નાની ટેકરી ઉપર લઈને આવી છું અને પછી હું તમને લઈ જઈશ નીચે તળેટીમાં. તો જુઓ, ટેકરી ઉપર જુઓ, આ રીતે મસ્ત મંદિર છે. એનું પ્રાંગણ પણ બહુ સરસ છે, જોવાની એટલી મજા આવે છે અને ત્યાં વાતાવરણ પણ એટલું સરસ છે. વાદળાઓ છવાયેલા છે, ઠંડક છે અને બહુ જ મજા આવી રહી છે. અને ત્યાં કીર્તિદાન ગઢવીના ગરબા પણ વાગી રહ્યા છે. મા કાળી માતાનું પ્રાંગણ હોય અને ગરબા ન વાગતા હોય એવું તો ક્યારેય બને જ નહીં, અને ગરબા વાગતા હોય ને આપણે ના ઝૂમીએ એવું પણ ના બને. તો મારી સાથે સાથે તમે પણ ઝૂમવા તૈયાર થઈ જાઓ. જો મારી બહેનો અને હું સાથે સાથે ઝૂમી રહ્યા છીએ અને અમે બધા સાથે સાથે ગરબા પણ ગાઈ રહ્યા છીએ.
કીર્તિદાન ગઢવીના માવતર મળે તો મા અંબે માં મળે જો, એ ગીત સાથે અને એ ગરબા સાથે અમે બધા ઝૂમી રહ્યા છીએ. અમે તો જતાની સાથે જ ગરબા શરૂ કરી દીધા અને ત્યાં ઉપસ્થિત બધી જ બહેનોને પણ મજા આવી ગઈ, તાલમાં તાલ આવી ગયો, તો બધા અમારી સાથે જોડાઈ ગયા અને 4-5 બહેનોની શરૂઆતથી જ લગભગ 100-150 બહેનો ત્યાં જોડાઈ ગઈ અને મોટું રાઉન્ડ થઈ ગયું અને ખરેખર એટલી જ સરસ મજા આવી ગઈ અમને તો ત્યાં. તો તમે પણ ત્યાં ચોક્કસથી જજો. મિની પાવાગઢ અંબોડ ગામમાં આવેલું છે. મિની પાવાગઢ એ સપ્તેશ્વરની એક જ રૂટમાં જ આવેલું છે, એટલે તમને પણ ઇઝી પડી જશે ફરવામાં. એટલે તમે ચોક્કસથી જજો અને આનંદ કરજો અને મા કાળી માતાના દર્શન કરીને ધન્ય પણ થજો. માતાજીના આશીર્વાદથી અમને જરાય ગરમી લાગી નથી અને વરસાદ એટલો અંધારેલો હોવા છતાં અમારી ઉપર છાંટો પણ પડ્યો નથી, એટલે ના ગરમી લાગી છે ના વરસાદમાં અમે ભીના થયા છીએ. અમે હવે જુઓ, હું તમને લઈને આવી છું માતાજીના ગર્ભગૃહમાં. જુઓ, એટલું સરસ મંદિર છે, આહલાદક મંદિર છે અને ભવ્ય મંદિર છે. ચાલો આપણે દર્શન કરી લઈએ મહાકાળી માતાના. મહાકાળી માતાના આજુબાજુ એક બાજુ ભૈરવ દાદા છે અને એક બાજુ ગણપતિ દાદા પણ બિરાજમાન છે. આ છે ગણપતિ દાદા ને આ છે ભૈરવ દાદા, કાળ ભૈરવ જેને કહેવાય છે તે.
આ છે મિની પાવાગઢ. જો મિની પાવાગઢમાં પણ બહુ અદ્ભુત નજારો છે. અમે ઉપર છીએ અત્યારે અને થોડી નાની નાની તળેટી છે, એના લીધે આનું નામ મિની પાવાગઢ પડ્યું છે. બહુ ચઢાણ નથી, મોટા પાવાગઢ જેટલું ચઢાણ નથી, પણ એકંદરે બહુ જ સરસ છે, આવા જેવું છે. જો તમે ના આવ્યા હોય તો તમે ચોક્કસથી આવજો. આટલું જ છે. જો મિની પાવાગઢમાં આપણે 120 પગથિયા ઉતરવાના છે, કારણ કે અમે તો ચડીને નહીં આવ્યા, અમે ગાડીમાં ડાયરેક્ટ ઉપર આવી ગયા છીએ. અને હવે અમે જઈએ છીએ નીચે તળેટીમાં, ત્યાં મહાકાળી માતાનું મંદિર છે, તો હું તમને ત્યાં લઈ જઈ રહી છું દર્શન કરવા. ચલો મારી સાથે.
જો આપણે આ નીચે લઈને આવી છું હું તમને, અને ત્યાં સાબરમતી નદી વહી રહી છે અને અહીંયા મંદિર છે મહાકાળી માતાનું, અંબોડ મિની પાવાગઢ. ચલો, અહીંયા આપણે નવ ગ્રહોના દર્શન કરીશું. તો સૌ પ્રથમ આપણે દર્શન કરી રહ્યા છીએ શનિદેવના. જય શનિ મહારાજ, જય શનિદેવ. બધા ઉપરથી તમારી ટેઢી દ્રષ્ટિ હોય તો દૂર કરજો અને તમારી મીઠી દ્રષ્ટિ રાખજો. જુઓ, પછી આ કેતુદેવ છે, ગુરુદેવ, આ બુધદેવ છે. બધાની રક્ષા કરજો બુધદેવ. શુક્રદેવ છે, આ શુક્રદેવ છે. શુક્રદેવને કોની સવારી છે?
અને આટલી જીવી ઊભી રાખો.
ગધેડાની સવારી જ છે, હે ને? ઘોડો છે, ગધેડો હે? ગધેડો હે ને? હે.
આમ જો આ ચંદ્રદેવ.
પછી છે આ ચંદ્રદેવ. આ ચંદ્રદેવને કોની સવારી છે?
એટલે જીલું ઊભી રાખો ત્યાં
સાબરની. હા બેટા,
આ એટલે જીલું ઊભી રાખો ત્યાં ઊભી રહો, ફોટો પાડે.
છે. એમને ઘેટાની સવારી છે. જુઓ, એમને 7 અશ્વોની સવારી છે, રથ ઉપર બિરાજમાન છે અને અમારી ગોપી અને ઝીલુ એમના દર્શન કરી રહ્યા છે. એમને સિંહની સવારી છે. જુઓ, તો આજે આપણે નવે નવ ગ્રહોના દર્શન કરી દીધા છે અને આ દર્શન કરીને પણ તમે ધન્યતા અનુભવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો જય શનિદેવ. વાસણેશ્વર મહાદેવ, વાસણિયા મહાદેવ.
હે નંદી મહારાજ, તમે અમારી અમેરિકાની ફાઇલ ખોલી નાખો 10 તારીખે આવે એટલે. વાસણેશ્વર મહાદેવ છે, વાસણિયા મહાદેવ. તો દર્શન કરી દો. હર હર મહાદેવ. વાસણિયા મહાદેવના મંદિરમાં 12 જ્યોતિર્લિંગના તમને દર્શન થઈ જશે. સો કેદારનાથ, આ ભીમશંકર મહાદેવ. ઉપર હનુમાન દાદા બેઠા છે, અશોક વાટિકામાં સીતા માતા બેઠા છે અને આ બધા રાક્ષસીઓ છે રાવણની. એ ફટ્ટુ ફટ્ટુ.
વાસણિયા મહાદેવમાં જ સામે મોટા હનુમાન દાદાની મૂર્તિની બાજુમાં જ એક સરસ બગીચો છે. ત્યાં જુઓ, હિંચકા અને લપસણી જોઈને અમારા નાના નાના બાળકોની સાથે સાથે અમારી રીચા અને અવની પણ ઘેલા ઘેલા થઈ ગયા હતા અને એમને પણ લપસણી ખાઈ જ લીધી, પણ લપસણી થોડી તૂટેલી હતી એટલે બિચારા બીયાઈ ગયા. બોલો.
આપેશ્વરનો ત્યાં હિંમતનગર જામડા પૂજાય છે.
ગામડા.
હિંમતનગર.
તો ના, અહીંયા શું છે?
આ ધડ છે, ધડનો ભાગ મૂર્તિ હોય છે અને ત્યાં નીચેનો ભાગ ત્યાં પૂજાય છે.
ધડનો ભાગ. એ કઈ જગ્યાએ?
આપેશ્વર, હિંમતનગર જામડા.
આપે આપેશ્વર હિંમતનગર ગામડા.
આ ધડ પછી બીજો કયો ભાગ હવે?
આ પગનું ને ત્યાં હિંમતનગર જામડા રહ્યું ને ત્યાં
હા,
હિંમતનગર જોડે ગામડા છે. આ જે ગામડા ખરું, આ પૂજારી આગળ ગામડા છે.
આ જામડા ત્યાં રહેવાનું. હા,
ધડનો ભાગ છે આસુદેવ મહાદેવ.
આ શું દે કહેવાય પેલા આપેશ્વર.
આપેશ્વર, ઓકે. આસુદેવ મહાદેવ, એમનો ધડનો ભાગ અહીંયા છે. કઈ કઈ જગ્યાએ?
હા, હિંમતનગર જામડા.
આ કઈ જગ્યા?
આ આસુદેવ મહાદેવ જામડા.
જામડામાં આસુદેવ મહાદેવ અને હિંમતનગરમાં આપેશ્વર મહાદેવ, આમનો અડધો ભાગ.
હા, એ આપેશ્વર મહાદેવ આમનો અડધો ભાગ. હા, ધર્મનો ભાગ ત્યાં પૂજાય.
તો બસ રાત પડી ગઈ છે અને સામા પાંચમનો પ્રવાસ આપણો અહીંયા જ પૂરો થયો છે. છેલ્લે દર્શન કરી દીધા છે આપણે જામડામાં આવેલા આસુદેવ મહાદેવનો. એટલે કુલ આપણે 3 મહાદેવના દર્શન કર્યા છે અને મિની પાવાગઢમાં આવેલા મહાકાળી માતાના દર્શન કર્યા છે અને ઐઠોરમાં ગણપતિ દાદાના દર્શન કર્યા છે. દર્શન કરીને જો મારી સાથે સાથે તમે પણ પાવન થઈ ગયા હો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.